મારું નામ પ્રકાશભાઈ વાળા છે. ઉર્મિલાબેને એમની મિટિંગમાં અહીંયા મને આમંત્રણ આપ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને સાહેબ, ચેરમેન સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર, જેમણે the Aradhana બચત સહકારી મંડળીની સ્થાપના કરી અને અમારા જેવા ઘણા બધા લોકોને રોજગાર આપ્યો. કેમ કે અમે લોકો તો જીરો હતા, પણ આજે કંઈક છીએ. લોકો બોલાવે છે અમને કે આવો. અત્યારે પણ સવારે હું 6 વાગ્યાનો ઉઠ્યો છું. 6 વાગે, કેમ કે ગઈકાલે હલો સુરેશભાઈનો મને ફોન આવ્યો કે આપણે એક મિટિંગ કરવાની છે ડાકોરમાં, ત્યાં એજન્ટનો પ્લાન આપીને એને સમજાવો. તો અમે સવારે હું 6 વાગે ઉઠી ગયો, 7 વાગે અહીંયાથી નીકળી ગયો. અમે બંને જણા ત્યાં ગયા અને ત્યાંથી 3 વાગે નીકળ્યા, 2:45 3 વાગે. જમવાનું પણ ફટાફટ જમ્યા. કેમ કે મારે એક ક્યાંક મિટિંગમાં જવાનું છે, એક ઇન્ટેન્ટ, કેમ કે કોકે આમંત્રણ આપ્યું, જો હું ત્યાં નહીં જઉં તો એમનું કંઈ નહીં થાય, એમનું કંઈ નહીં બગડે, પણ મારું જે આપેલું હશે કે ભાઈ મેં કોકને આમંત્રણ આપ્યું એ હું ખોટો પડીશ. જો જે વ્યક્તિ કોઈ જગ્યાએ ખોટો પડે ને એટલે ક્યાંય ચાલે નહીં. એટલે આ ઇન્ટેન્ટથી અમે લોકો ફાસમ ફાસ અહીંયા આવ્યા ચાલુ વરસાદે અને અહીંયા મિટિંગ અટેન્ડ કરી. હવે કહેવા જઈએ કે અમારા ભાઈએ કીધું કે વાળા જ્યાં જ્યાં ત્યાં વાળા હોય, ગમે ત્યાં હોય, પણ મારા ફાધરે જે સમાજમાં જ્યાં ગમે ત્યાં જાઓ ને એમનું નામ હતું ડીકે વાળા. એ પ્રમાણે મારી પણ કઈ ઈચ્છા હતી કે હું કંઈક કરીશ. અમે 3 ભાઈ, એમાં હું સૌથી નાનો, કંઈ ભણ્યો નહીં ખાસ, 10મું ભણ્યો, પણ જે બી કામ કરું ને દિલથી કરું, એમાં લાગી જવું કે એમાં નિપુણતા કહીને સિલાઈ કામ કર્યું એમાં પણ નિપુણતા. તમને પણ સોય દોરો આપીશ હું તો સોયમાં દોરો નાખો તો આવડશે નહીં આવે. હું અભ્યાસ અત્યારે આમ તો બી નાખી દઈશ, આમ આવી જશે. આરાધનાનો મેં એ રીતે સિરિયસલી લીધું, શીખ્યો. સૌથી વધારે મેં જો હેરાન કર્યા તો સાહેબને, સાહેબ પોતે કહે છે, કેમ કે આજથી એક સમય પહેલા ઉર્મિલાબેનની ઓફિસે જ અમે 2 થી 3 જણા બેઠા, હું, ઉર્મિલાબેન અને શિલ્પાબેન, અમે સાથે જ હતા એ સમયે. ત્યારે શિલ્પાબેનનું 1,80,000 કામ, ઉર્મિલાબેનનું 1,90,000 અટક્યું હતું અને હું 1,60,000, ત્રણેય એક જ લાઈનમાં લાગેલા હતા. અને ત્યારે રમઝટ ચાલતી, સાહેબ નવા નવા નિયમ લાવે, આમ કરો તેમ કરો, એક્ટિવ રહો તો જ આમ થશે તેમ થશે. તો મેં કીધું સાહેબ આવું કેમ? હવે હું પહોંચવા આવ્યો ને હવે એટલે કરવું હોય તો કરો, આમ જ થશે. એ દિવસ મારું મગજ છટક્યું, મને ખોટું લાગ્યું, એટલે ખોટું લાગ્યું. એટલે મેં કીધું આનો એન્ડ ક્યાં છે? કોઈ નિયમ લાગુ ના પડે આ, તમે કે અહીંયા. એ દિવસ મેં મગજમાં ઠસાઈ લીધું અને કામની શરૂઆત કરી હતી. 2.20 તો છોડો, 2,40,000 બ્રાન્ચ ઓપન કરી.
2,40,000, 2,20,000 નહીં. મારો હારો બીજા મહિને કોઈક એજન્ટ તૂટી ગયો તો પાછું ભાગમ ભાગ કરવાય ને, 2,40,000 ઓપન કરી. એ પછી મેં પર ડે રિપોર્ટ લખતો ગયો, લખતો ગયો, લખતો ગયો. એક વર્ષ થયું બ્રાન્ચ ઓપનિંગ કર્યા પછી સાહેબને મેં 18,50,000નો રિપોર્ટ સોંપી દીધો. મારા ઘરે કેક કટિંગનો પ્રોગ્રામ રાખ્યો, મિશન ટુમાં મેસેજ નાખેલો, ખાલી અમુક જ લોકોને ખાલી ફોન કરેલો, બાકી તો પણ મારા ઘરે 100થી વધારે લોકો આવ્યા હતા. એક આમંત્રણ કે ના ભાઈ પ્રકાશભાઈ ઘેર આજે જવાનું. અને ત્યારે મેં જાહેરાત મારું 18,50,000નું કામ પતી ગયું. પર મંથ 1,30,000નું કામ મારી ટીમ લાવી હતી. એની અંદર સાથ સહકાર કહીએ ને તો જે કીધું કે અત્યારે મારા પાસે જે ભૂદેવ સુરેશભાઈ દવે, એ મારા છેલ્લા એજન્ટ બનેલા. એમને આજ આયા અને બીજા લોકોની આંખો ઉગાડી. કેમ એજન્ટ તો ઘણા બધા હતા, મારે અત્યારે 21 એજન્ટ છે ડાયરેક્ટ, એમાંથી 10 બ્રાન્ચો છે મારી ડાયરેક્ટ. વિચાર કરો ક્યારે થાય, કેમ કે કામ કરવાનો બધાને ધગ જ હોય, પણ કોકનું જોઈને કે ભાઈ પેલો આગળ વધ્યો, પેલો લોકો જોશે ને એમ જ થાય. એ પ્રમાણે હમણે બ્રાન્ચ કરી એટલે બીજા લોકોને હળગ્યું, ના છેલ્લો માણસ આવેલો બધા કરતા આગળ નીકળી ગયો. જેમ અત્યારે માર્કેટમાં ચાલે રોકેટ, કોણ? શૈલેષ વાઘેલા, એમને જે આ ભાઈ હમણાં આવ્યો અને અત્યારે આગળ આટલે નીકળી ગયો. એટલે આ વસ્તુ એક ખોટું લાગવું જોઈએ બધાને, તો જ કામ થશે. કેમ કે અહીંયા લાગશે ને તો જ કંઈક કરી શકશો. કેમ કે ઘણું બધું મને લાગ્યું. મારી જર્નીની શરૂઆત કરું તો મેં સારું કમાવેલું પહેલા જે સિલાઈ કામ કરતો એની અંદર, પણ હું 3 વાર બીમાર પડ્યો, 3 વાર દેવું થયું, પણ મારી જાતે જ મેં મહેનત કરીને પૂરું કર્યું છે. પણ આ શું હર વખત જાતે મહેનત કરો, જાતે વસાવો, કે એવું કામ કરો. ના કીધું સાહેબ અમારા ભાઈ કે માણસની ખેતી કરો, મેં કહું હવે કંઈક કરવું છે. કેમ કે હું ઊંઘી રહું ને તો પણ મારા ઘરમાં પૈસા આવવા જોઈએ. અત્યારે હું ગમે ત્યાં અહીંયા બેઠો ને તો પણ મારું મીટર ચાલુ, કેટલું ચાલુ એ ખબર નહીં, કેમ કે કયા ખૂણામાં કોણ એજન્ટ કેટલું કામ કરે. હમણાં 92,000 આયા મારી બ્રાન્ચમાં, સિંગલ પ્રીમિયમ કીધું ને દીકરી વાલનો દરિયો, એની અંદર એક જણે 92,000 ભર્યા, મારા ડાયરેક્ટ બીજો એજન્ટ, એ પણ મળવાનું. ટકાવારી ગણશે તો આ પ્રમાણે કેટલું મળશે. એટલે ગણિત તો હવે શું કહું, હું ગણવાનું બંધ કરી નાખ્યું છે. આ જાઓ બસ, મજા આવે ને આટલા સરસ પૈસા આવતા હોય તો. કેમ કે તમે ગમે એટલા પૈસા નાખશો, 5 લાખ લાખીને તમે મહિને 50,000 કમાશો, આમાં શું નાખ્યું આપણે? જીરો. અને બન્યા શું આપણે? હીરો. તો બધાને હીરો બનવું છે ને, તો હીરો બનવા માટે ખાલી હું અમુક અમુક વાત કહીશ તમને કે શું કરવું જોઈએ. તો આરાધનામાં જો તમારે કામ કરવું ને પહેલી વાત તો તમે તૈયાર થઈ જાઓ પહેલા કે કામ કરવું છે.
જે નહીં કરવું ને એ નક્કી કરો, નહીં કરવું, કાલથી બંધ કરી દો, બેગ પાછી આપી દો, બરાબર? નક્કી કરી લો મારે આરાધનામાં કામ કરવું, કંઈક કરી બતાવવું છે, તો જ આમાં મજા આવશે. બાકી કોઈ મજા લેવાની જરૂર નથી. શાંતિ જે કરે એ કામ કરો ઘેર બેઠા બેઠા. ઓકે, તો એક આ પહેલો પોઈન્ટ થઈ ગયો કે અમારે કામ 100% કરવું છે. બીજું, જે બી કામ આમાં આવ્યા છો તો પૂરું નોલેજ લો, કેમ કે ભણતર જરૂર જરૂરી છે. છોકરો ભણશે તો જ આગળ ડિગ્રી લેશે ને, નહીં ભણે તો. એટલે આરાધનામાં તમે જેટલું ભણશો ને એટલું તમારે કામ લાગશે. એટલે એના માટે શું કરવાનું? મિટિંગ. મને ખુદને યાદ નહીં મેં કેટલી મિટિંગ ભરી હશે. સાહેબ પહેલા ચાંગોદર મિટિંગ ભરતા, હું ત્યાં હાજર જ હોઉં. હમણાં પણ વચ્ચે મિટિંગ સાહેબ કે હું નહીં કરું, તમે લોકો આવશો? હા અમે આવશું. એક દિવસ વરસાદ હતો, ફોન આવ્યો કે નીકળ્યા? હા, સનાતન બ્રિજ નીચે ઊભા છીએ, વરસાદ પડે છે. 9:30 વાગે, હા 9:30 વાગે હાજર. એટલે નોલેજ લેવા માટે મિટિંગ જરૂરી છે. પછી એવું ના કરે કે સારું એક દિવસ હોય હું 200 રૂપિયા ભરીને મિટિંગમાં જાઉં. પહેલા ફ્રી મિટિંગ હતી, જેણે અટેન્ડ કરીને એ ફાઈ ગયા, જેને નહીં અટેન્ડ કરી આવો 200 ભરીને બી આવો નોલેજ લેવા. કેમ નોલેજ લેશો તો જ કામ વધશે. તમે કંઈક નવું નહીં શીખો, તમારી ડાઉન લાઈન તમને કંઈક પૂછશે કે આનું શું, તો અડધી રાતે બી મારી ટીમ મને ડાયરેક્ટ પૂછે કે મેં કીધું કંઈ બી હોય તો મને પૂછો, અહીંથી ના સોલ્વ થાય ત્યારે અહીં જવાનું. સાહેબને એક પણ કોલ મારી ટીમમાં આ પૂછો, એક કોલ નહીં જતો. કેમ ટીમ જ એવી બનાવી, એ લોકો નોલેજ એવું આપ્યું, પહેલા શીખી લો કમ્પ્લીટ, પછી જ આગળ વધો. પછી એમની જોડે 20 હજારનું કામ કમ્પ્લીટ પૂરું કરાવડાવો. ના કરે વાંધો નહીં, તું રવા દે ભાઈ, હું બીજો માણસ પકડીશ. શું માણસ આ ના કરે બીજો, બીજો ના કરે ત્રીજો, કન્ટિન્યુ રહો, હાર નહીં માનવાની. કેમ કે નિષ્ફળતા સફળતાની ચાવી છે. આ રીતે કામ કરશો તો જ અબ્દુલ કલામે જેમ રોકેટ બનાવી નાખ્યું, અત્યારે સૌથી સારી આપણી મિસાઇલ આપીને ગયા અબ્દુલ કલામ. આ રીતે આપણે ક્રિએટ કરીને આપણી ટીમને બિલ્ડઅપ કરશું. બીજું, ટીમને મોટિવેટ કરો ગમે ત્યારે કે ભાઈ આવો બેસીએ, મળીએ, એને સાથે લઈ જઈએ, ગમે ત્યાં નાસ્તો કરાવીએ, ખર્ચો કરીએ થોડો. કેમ કે આપણે કરશું ખર્ચો એને એ આપણને કમાઈને આપશે. આપણે એમને 5 રૂપિયા વાપરો તો આપણને 10 પાછા મળવાના ને. એક આ ખાસ વસ્તુ ધ્યાન રાખવાની. બીજું, હર મહિને જે બી એજન્ટ છે, મારું 20,000 પત્યું, પછી મારું બીજા મહિને 22 થયું, 24 થયું, એ પ્રમાણે મેં એજન્ટ મૂક્યો કે આ એજન્ટે આટલું કામ કર્યું, એ નિપુણ થઈ ગયો, એના પછી બીજો એજન્ટ શોધો, એને તૈયાર કરી નાખો. પછી એને કે તું ભાઈ રેડી થઈ જા, બીજાને તૈયાર કરો. 1 by 1 by 1 તમે એક એક દિવસ બી કામ કરશો તો બી હું કહું છું 6 મહિનાની અંદર તમે સારા એવા લેવલમાં તમે પહોંચી જશો. નેક્સ્ટ, રિપોર્ટ લખતા શીખી જાઓ. જે આપણે રિપોર્ટ માંગે ને સાહેબ, રિપોર્ટ લખતા શીખી જાઓ. જો તમે રિપોર્ટ લખતા શીખી ગયા ને તો તમને ખબર પડશે તમારી ગાડી કેટલી ચાલી રહી છે. આ મહિને 2 લાખ થયું, બીજા મહિને 2,40,000 થયું, 2.5 થયું, 5 થયું, આ થયું.